મિત્રો, ગઈકાલે નસવાડી અને કવાંટ રોડ પર એક અજીબ ઘટના બની. ઘટના કંઈક એવી હતી કે અચાનક રોડ પર ચાહે કે કોઈ માણસ બાઇક ચલાવી રહ્યો હોય એ પ્રકારનું તે દ્રશ્ય જોવા મળ્યું અને પાછળથી બે યુવાનો આવી રહ્યા હતા, એમને એમના મોબાઈલની અંદર વીડિયો કેદ કર્યો હતો. એ પણ આપણે જાણીશું શું ખરેખર આ એક અફવા છે કે પછી કંઈક ભૂત જેવું છે કે પછી કંઈક ડાકણ જેવું છે, એ બધી આપણે મુદ્દા પર વાત કરીશું. હું શૈલેષ બિલ, તમારો દોસ્ત, તમે જોઈ રહ્યા છો E K CHANNEL. વિડીયોને અંત સુધી જોજો ને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખીએ. મિત્રો, હવે આપણે વાત કરી લઈએ, ગઈકાલે કંઈક એવી ઘટના બની કે અત્યારે જે લોકો ડરી રહ્યા છે અને બીકનો માહોલ નસવાડી અને કવાંટ રોડ પર અચાનક સાડા નવ વાગ્યાના ગાળામાં અચાનક બાઇક છે પાછળ પૂટલું હતું અને ના કોઈ ડ્રાઈવર હતો ના કોઈ ચલાવી રહ્યા હતા. અચાનક જે બાઇક છે તે રોડ પર ચાલતી દેખાઈ, ત્યારે પાછળથી આવી રહેલા બે યુવાનોએ આજે જે બાઇકનો વીડિયો ઉતાર્યો અને સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યો અને અત્યારે જે રીતના સોશિયલ મીડિયા પર વાયરલ છે એ વાયરલ વીડિયો અત્યારે કોઈને ખબર નથી કે ભાઈ શું ખરેખર સાચી વાત છે કે પછી એઆઈવાળા એઆઈથી બનાવવામાં આવ્યો છે. હવે એ પણ આપણે કહી શકીએ, અત્યારે જ્યારથી એઆઈ આવ્યા છે ત્યારથી લગાતાર માર્કેટની અંદર નવું નવું કંઈક આપણને જોવા મળે છે. પરંતુ આપણે ચોક્કસ કહી શકીએ છીએ કે વિડીયોની અંદર દેખાય છે કે ખરેખર જે રીતના રોડ પર બાઇક ચાલી રહી છે એ વગર ડ્રાઈવરે ચાલી રહી છે. તો આ કવાંટ અને નસવાડી રોડ પર બનેલી ઘટના છે, ગઈકાલની ઘટના છે, આ હકીકત ઘટના છે. આ ઘટના વિશે તમારે કંઈક કહેવું હોય તો જરૂરથી આપણા comment બોક્સમાં તમે જણાવજો. જે પણ માહિતી મળેલી છે એ જ માહિતી તમારા સુધી હું પહોંચાડી રહ્યો છે. ફટાફટ ફોલો કરીને તમામ વોટ્સઅપ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો.